નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરાના બજાર ભાવ વિશે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આજના તાજા જીરુના બજાર ભાવ: વિરમગામ 3690 થી 3690, સમી 3700 થી 4200, હળવદ 3900 થી 4300, બોટાદ 3500 થી 4415, ધ્રોલ 3000 થી 3970, રાજકોટ 3500 થી 4200, ધાંગધ્રા 3911 થી 3911, અમરેલી 3000 થી 4145, જેતપુર 3500 થી 4001, પોરબંદર 3825 થી 4150, વારાહી 3800 થી 4156, સાવરકુંડલા 3800 થી 4535, પાટણ 4000 થી 4151, વાંકાનેર 3200 થી 4185, હારીજ 3850 થી 4150, પાટડી 3750 થી 4100, જામજોધપુર 3500 થી 4291, મોરબી 3000 થી 4186, નેનાવા 3351 થી 4100, બાબરા 3730 થી 4080, જુનાગઢ 3600 થી 4000, સાણંદ 3790 થી 4110, રાપર 3800 થી 4100, થરાદ 2700 થી 4200, જસદણ 3400 થી 4150, ધાનેરા 4112 થી 4112, થરા 3900 થી 4291, વિસનગર 3501 થી 3501, ખંભાળિયા 3700 થી 4025, દિયોદર 3200 થી 4014, જામનગર 3500 થી 4175, ઊંઝા 3511 થી 4901. તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત જાણકારીને સબસ્ક્રાઇબ કરો.